છોટાઉદેપુર પોલીસ દ્વારા કાયદા નિષ્ણાતના માધ્યમથી છોટાઉદેપુર તાલુકાના આગેવાનોને નવા કાયદાથી અવગત કરાયા. 1 જુલાઈ 2024 ભારતના લોકો માટે અમલી બનાવવામાં આવેલ નવા કાયદાની છોટાઉદેપુર પોલીસ ઇન્સ્પેક્ટર અને કાયદાકીય નિષ્ણાત દ્વારા લોકોમાં જાગૃતતા લાવવા માટે છોટાઉદેપુર તાલુકાના આગેવાનોને સમજ આપવામાં આવી હતી. અત્યાર સુધી ભારતમાં બ્રિટિશ શાસકોએ ઘડેલા અને લાગુ પડેલ કાયદાને અનુસરવામાં આવતા હતા, જે કાયદાઓમાં સુધારા વધારા કરી કલમો ઘટાડવામાં આવી અથવા કેટલીક કલમો મર્જ કરવામાં આવી અને કેટલીક કલમોમાં ગુનાની અને દંડની રકમમાં વધારો કરવામાં આવ્યો. બીજી તરફ ફરિયાદ પક્ષે સાક્ષીઓ જે કંઈ હશે એ સાક્ષીઓ પોતાનું નિવેદન કોર્ટમાં બદલી ન શકે તે માટે તેમના ફોટોગ્રાફ અને વિડીયો પણ લેવામાં આવશે. સાથે પ્રાથમિક ફરિયાદ તપાસી ગુનો દાખલ કરવામાં આવશે. એક કરતાં વધુ આરોપીઓના ગુનામાં ભાગેડુ આરોપીને કારણે ચાર્જશીટ પોલીસ મૂકવામાં વિલંબ કરે છે તો 90 દિવસમાં જ મૂકવી પડશે. ભાગેડુ આરોપીની રાહ નહીં જોવાય. મોબ લિન્ચિંગમાં આજીવન કારાવાસની સજા જોગવાઈ કરવામાં આવી છે, જેમાં પોલીસ ફરિયાદના આધારે સ્થળ પર ઉપરત જઈ સાક્ષીના વિડીયો અને ફોટોગ્રાફ સાથે નિવેદન લેવું પડશે. પોલીસની 14 દિવસની રિમાન્ડની સત્તા વધારી 15 દિવસ કરાઈ અને એનાથી વધુ રિમાન્ડની જરૂર હોય તો ઓનલાઈન દ્વારા કોર્ટથી વધુ રિમાન્ડ માંગી શકશે. તેમજ પ્રકાશના માધ્યમથી સોશિયલ મીડિયામાં બળાત્કારની માહિતી નામદાર કોર્ટની મંજૂરી વિના નાખશે તો 2 વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવશે. આમ ભારતમાં અત્યાર સુધી ચાલતી આઈપીસી, સીઆરપીસી અને ભારતીય પુરાવા ધારાનું નામ બદલી અને ભારતીય નાગરિક સુરક્ષા, ભારતીય સાક્ષ્ય અધિનિયમ અને ભારતીય ન્યાય સંહિતાનો ધારો અમલમાં રહેશે.
પણ જેમ કે હું એક કલમની વાત કરું, 334 ને 335, તો એમાં શું સુધારો કર્યો સરકાર? એમાં સુધારા થોડાક વધારે છે. જો એક કલમ આપણે લઈએ કે ભાઈ 334 ને 335, તો 334 ને 35 ને ભેગી કરીને કલમ નવી બની 122. 122 નો ક્લોઝ 1 એટલે ત્રણ કાયદા છે, ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા. થોડુંક બોલવામાં અને સમજવામાં આપણને થોડુંક લાગે, કારણ કે સીઆરપીસી ની વાત કરું તો સિવિલ પ્રોસિજર કોડમાં કલમ 125, જે આપણે સામાન્ય બધા જ જાણીએ છીએ કે પત્નીને ભરણ પોષણનો કાયદો છે. પત્નીને ભરણ પોષણ અંગેની કલમ હતી 128 સુધી જે કલમો હતી તેને સરકારે જેમ કે બદલી 144, 144, 145, 146, 147. ફેરફાર એ જ છે, એમાં ચેન્જીસ નહીં, ઓનલી ફોર.